જય ગુરુદેવ પ્રભુ.
જય ગુરુદેવ.
હવે આજે ગિરનારી મહારાજની કૃપાથી ગુરુદેવ પાસે જે જ્ઞાન લેવાની તક મળી છે, તો એમાં ઉમેરતા હજી એક સવાલ કરીને આપની પાસેથી જ્ઞાનનું રસ પીવાની ઈચ્છા છે. હવે એમાં એવું છે, પ્રશ્ન એ છે કે યંત્ર જે વસ્તુ છે, યંત્ર વસ્તુ કઈ રીતે આપણને ખ્યાલ આવે કે બાપુ કે આ યંત્ર સાચું છે, ખોટું છે? ઘણી વખત મંદિરોમાં જઈ તો એને પારખવું કઈ રીતે, અને યંત્ર આપણા જીવનની અંદર શું ફાયદાકારક, કઈ રીતે અસર કરે છે જીવનમાં, કયું યંત્ર કયા વ્યક્તિને સુમેળ સાધે છે, તો એના વિશે, યંત્ર વિશે જ્ઞાન આપવા કૃપા કરશો પ્રભુ.
હમ જય મહાકાલ, જય ગુરુદેવ. હવે મૂળ આખી સાધના પદ્ધતિમાં, પછી કોઈ પણ સંપ્રદાયની હોય સાધના પદ્ધતિ, સાત્વિક પદ્ધતિ હોય, રાજસિક પદ્ધતિ હોય કે તામસિક પદ્ધતિ હોય, વૈષ્ણવી પદ્ધતિ હોય, શૈવી હોય, શાક્ત હોય, ગણપત્ય હોય, સૌર હોય, કોઈ પણ પદ્ધતિ હોય, એમાં બેઝિક વાત આ છે. ચાર ઘટક બેઝિક છે: મંત્ર, યંત્ર, સાધક અને સદગુરુ. બરાબર? આ ચાર કડીઓ છે. સદગુરુ દ્વારા સાધક પાસે મંત્ર આવે છે, સદગુરુ સદગુરુ દ્વારા સાધક પાસે યંત્ર આવે છે, અને એ મંત્ર અને એ યંત્ર પર્ટિક્યુલર દેવતા જે સાધકના સાધ્ય દેવ છે, ઉપાસ્ય દેવ છે, ઈષ્ટ દેવ છે અથવા તો પ્રધાન દેવ છે, જે દેવ જે ભાષા જે પરિભાષામાં આપણે સમજીએ, પ્રધાન દેવ, ઈષ્ટ દેવ,
અચ્છા. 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 હમ હમ હમ
એનું એ મંત્ર અને એનું એ યંત્ર હોય છે, એનું યંત્ર હોય છે.
હમ હમ
બરાબર? તો મંત્ર જે છે એ ભગવાનનો, પર્ટિક્યુલરલી જે તે દેવનો, તમારા ઉપાસ્યનો વાંગમય દેહ છે.
અચ્છા.
વાંગમય દેહ એટલે ફોનેટિક બોડી છે ભગવાનની.
હમ હમ હમ
બરાબર? ફોર એક્ઝામ્પલ, શિવ પંચાક્ષર મંત્ર છે.
હમ
તો શિવ પંચાક્ષર મંત્ર ભગવાન શિવનો મૂળ મંત્ર છે, અને મૂળ મંત્ર વેદોએ કીધેલો મૂળ મંત્ર છે.
અચ્છા. હમ
વેદોએ કીધું છે એ કેમ ખબર પડે?
હમ
તો શિવ અથર્વશીર્ષનો તમે જ્યારે અભ્યાસ કરો ત્યારે એમાં શિવ પંચાક્ષર મંત્રનો એક એક મંત્રનો શક્તિ બતાવેલી છે, એક એક અક્ષરની શક્તિ બતાવેલી છે, એક એક અક્ષરનો મહિમા બતાવેલો છે.
હમ હમ
ન, મ, શી, વા અને ય.
હમ હમ
અને એ આખો મંત્ર છે, એની શું એનર્જી છે, એનું શું મહત્વ છે, એના શું પરિણામ છે, એ શું નિષ્પાદિત કરે છે, એ એમાં બતાવેલું છે.
હમ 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 અચ્છા.
તો ઓમ નમઃ શિવાય છે ભગવાન શિવનો મૂળ મંત્ર છે, અને મૂળ મંત્ર છે મતલબ ભગવાન શિવનો એ વાંગમય દેહ છે.
અચ્છા.
તો ઓમ નમઃ શિવાય જે પંચાક્ષર મહામંત્ર છે શિવજીનો, એમાં અને ભગવાન શિવમાં કોઈ ફેર નથી.
અચ્છા. અચ્છા.
ભગવાન શિવ ફિઝિકલ બોડીમાં તમારી પાસે આવે એ અને ઓમ નમઃ શિવાય મંત્ર એ બંને એક જ છે.
હમ હમ હમ.
આ ભગવાન શિવનું ફોનેટિક બોડી છે અને જે ભગવાન શિવ સાક્ષાત્કાર તમને આપે છે, દર્શન આપે છે, તો એમનો એ દિવ્ય વિગ્રહ છે.
હમ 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 અચ્છા, બરાબર છે.
તો દિવ્ય વિગ્રહને મંત્ર રિપ્રેઝન્ટ કરે છે.
અચ્છા, મંત્ર સ્વરૂપમાં.
હા, મંત્ર, બરાબર.
હમ હમ
તો એમ ઓમ નમઃ શિવાય મંત્રના જાપથી ભગવાન શિવનો સાક્ષાત્કાર થાય છે.
હમ વાહ.
ઓકે, હવે જેમ મંત્ર છે ફોનેટિક બોડી છે, તો યંત્ર છે એ તમારા દેવનું, તમારા ઉપાસ્યનું, તમારા ઈષ્ટનું, તમારા પ્રધાન દેવતાનું એ ભૌમિતિક દેહ છે.
યસ. હમ
મંત્ર ફોનેટિક બોડી છે, તો યંત્ર છે એ એ ભૌમિતિક રેખાત્મક શરીર છે ભગવાનનું.
હમ અચ્છા, હમ હમ બરાબર.
ભગવાનનું રેખાત્મક શરીર છે. એ ભગવાનનું વધારે ભૌતિક, વધારે ફિઝિકલ, વધારે સ્થૂળ પ્રાગટ્ય છે.
હમ અચ્છા, હમ હમ
તો મંત્ર દ્વારા યંત્ર એક્ટિવ થાય છે અને મંત્ર છે એ યંત્ર દ્વારા, યંત્ર એક એનું એક ટ્રાન્સફોર્મર છે કે પછી પેલું જે પ્રસારણ થાય છે, પ્રસારણ કરવાનું એક યંત્ર છે.
અચ્છા. હમ યા, ટ્રાન્સફોર્મર.
તમારો મંત્ર તમારા યંત્ર દ્વારા પ્રસારિત થાય છે અને એ બ્રહ્માંડીય વાઇબ્રેશન ક્રિએટ કરે છે, એ સમગ્ર બ્રહ્માંડમાં ઘૂમે છે અને જે તમારા ગુરુમંડળ છે, તમારા દેવ છે, એના આશીર્વાદ લઈ, સાધકોના આશીર્વાદ લઈ અને એ પાછું આવે છે.
હમ હમ અચ્છા. યા. હા હા વાહ.
તો મંત્ર જાગૃત થયા પછી યંત્ર જાગૃત થાય છે, યંત્ર જાગૃત થાય એટલે દેવ સામે આવે છે.
અચ્છા. હા.
તો યંત્રની પૂજામાં અને દેવની પૂજામાં કોઈ ફેર નથી.
વાહ વાહ, ખુદ ખુદ દેવ છે.
આ ખુદ દેવ છે, યંત્ર છે ખુદ દેવ છે.
ઓકે.
અને યંત્રમાં જે તમારો ક્વેશ્ચન હતો કે યંત્રને ઓળખવું કેમ, યંત્રને લેવું ક્યાંથી અને યંત્ર સાચું છે કે નહીં કેમ ખબર પડે?
હમ હમ હાજી હાજી. યસ યસ
તો જેમ મંત્ર તમે ગુરુ પાસેથી લો છો એમ યંત્ર પણ તમારે ગુરુ પાસેથી લેવાનું છે.
હમ વાહ વાહ, સર.
અથવા તો તમે બજારમાંથી લીધેલું તમે યંત્ર છે તો તમારે તમારા સદગુરુને બતાવવાનું છે કે હું આ યંત્ર લઈ આવ્યો છું તો હું આની પૂજા કરું કે ના કરું?
હા હા. વાહ, અચ્છા. વાહ. હાજી હાજી હાજી.
ગુરુ કે હા, તો હું કેમ કરું પૂજા, એવું બધું તમારે ગુરુ પાસેથી જાણવાનું છે.
રાઈટ, માર્ગદર્શન લેવાનું છે, બરાબર છે.
હા, કારણ કે એ બહુ ઇન ડેપ્થ બધું સમજવાનું છે, જાણવાનું છે.
હમ
કારણ કે ફોર એક્ઝામ્પલ ભગવાન બટુક ભૈરવ છે તો એના યંત્રના નવ આવરણો છે.
હમ હમ
યંત્ર છે એ ભૂપુર, ભૂપુર પછી વૃત્ત, વૃત્ત પછી ષટ ષટકોણ, ષટકોણ પછી મૂળ ત્રિકોણ, મૂળ ત્રિકોણ પર બિંદુ, મૂળ ત્રિકોણની અંદર બિંદુ.
હમ વાહ. અચ્છા.
એટલે એના ચાર પાંચ તબક્કાઓ છે.
હમ હમ હમ
ભૂપુર એટલે જે એના દ્વાર છે ત્યાંથી શરૂ થાય અને મૂળ ત્રિકોણમાં જે મૂળ બિંદુ છે એ તમારા ઈષ્ટ છે.
અચ્છા. હમ વાહ.
અને તમારા ઈષ્ટથી જેમ તમે આગે જતા જાઓ, જેમ આગળ જાઓ એમ પેલા ત્રિકોણ આવશે, મૂળ ત્રિકોણ.
જી જી. હમ હમ
હવે એ મૂળ ત્રિકોણ તમારા સંપ્રદાય પ્રમાણે હશે.
હમ હમ હમ
તમે શાક્ત હશો તો એ શક્તિ ત્રિકોણ હશે, તમે શૈવ હશો તો શૈવ ત્રિકોણ હશે.
વાહ.
હમ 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 અચ્છા.
બરાબર, એ પ્રમાણે હોય છે.
હમ
અને એમાં ભગવાન જે તમારા ઈષ્ટદેવ છે એનું ઇમિડિયેટ ફેમિલી, એનું next family, first next, second next, third next, fourth next, fifth next, sixth next, seventh next, eighth next અને નાઇન્થ નેક્સ્ટ ફેમિલી, પ્રભુના ફેમિલી, એ એને આવરણ કહેવામાં આવે છે.
hmm hmm ઓહ.
તો ભગવાન બટુક ભૈરવ છે એના નવ આવરણ છે.
હમ હમ ઓહ.
તો એનું ભગવાન બટુક ભૈરવનું જે યંત્ર હોવું જોઈએ એ નવ આવરણવાળું યંત્ર હોવું જોઈએ.
હમ હમ અચ્છા અચ્છા.
અને નવે નવ આવરણના જે દેવો છે બધા અસંખ્ય દેવતાઓ છે, એ બધા દેવોના એ યંત્રમાં પર્ટિક્યુલર સ્થાન હોય છે કે આ સ્થાને આ દેવ બિરાજે, આ સ્થાને આ દેવી બિરાજે છે, અને બધા દેવ એની શક્તિ સાથે બિરાજતા હોય.
હમ હમ હાજી હાજી અચ્છા. ઓકે. હમ બાપુ, આ જે તમે આવરણની વાત કરી કે નવ આવરણ છે, એ એ નવ આવરણ છે એ એમની પેઢી દર પેઢી ગણાય કે નવ પેઢીનું આવરણ એ રીતનું ગણાય કે?
હમ હમ એ પેઢી નથી, એ એ પેઢી નથી, એ અલગ અલગ શક્તિઓ છે, અલગ અલગ શક્તિઓ છે અને અલગ અલગ શક્તિના કાર્યક્ષેત્ર પ્રમાણે એને સ્થાન આપેલું છે.
અચ્છા. હમ શક્તિ, ઓકે. ઓકે, રાઈટ.
હા, એટલે એમાં એવું નથી કે એમાં એમાં એવી કંઈ કમ્પેરિઝન નથી કે આનું મહત્વ ઓછું છે, આનું મહત્વ વધારે છે, એમ નહીં.
હમ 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 હમ
પણ એના કાર્યક્ષેત્ર પ્રમાણે એને તમારા ઈષ્ટની બાજુનું સ્થાન આપેલું છે કે કઈ જગ્યાએ છે, બરાબર.
હમ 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 હાજી હાજી બરાબર.
ફોર એક્ઝામ્પલ, એક મહેલ છે મોટો, તો મહેલનું જે મુખ્ય રાણીવાસ હોય તો એનું સ્થાન અલગ હોય, પછી દાસીઓના સ્થાન અલગ હોય, પછી કર્મચારીનું સ્થાન અલગ હોય, રસોડાનું સ્થાન અલગ હોય, રાજાનો મહેલ અલગ હોય, પછી એમાં રંગભવન અલગ હોય, કચેરી અલગ હોય, બરાબર, પ્રધાનોના નિવાસસ્થાન અલગ હોય.
યસ. હમ હમ હા. યસ. હમ હમ હા. હમ
એ બધું જે રાજાનું ફેમિલી છે, જે રાજ દરબાર છે, રાજગઢ છે, દરબારગઢ, તો દરબારગઢમાં અનેક રૂમો હોય, અનેક જગ્યાઓ હોય, તો ત્યાં અલગ અલગ વ્યક્તિઓ હોય, અલગ રાણીઓ હોય, અલગ દાસી હોય, એવી રીતે એનો એ જે રાજાનો પરિવાર છે એ રહેતો હોય, બરાબર.
યસ. હમ હમ હા. હમ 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 હાજી હાજી બરાબર છે.
એવી જ રીતે ભગવાન બટુક ભૈરવ છે એનું જે નવ ફેમિલી છે, તો એ નવ ફેમિલી એટલે નવ આવરણ છે.
હા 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 હા.
એ નવે નવ આવરણ સમાવેશ સમાવેશ થતો હોય જેમાં એવું યંત્ર, એ યંત્રની પૂજા કરવાની છે.
હમ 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 વાહ વાહ, સરસ.
એટલે આ તો બધા તમારા ગુરુ જ જાણે છે, બરાબર.
હમ હમ રાઈટ.
તમે તો જાણતા નથી, તમે બજારમાંથી લઈ આવ્યા કે આ બટુક ભૈરવનું યંત્ર છે, આની હું પૂજા કરું, તો એ તમારી ભાવ છે એટલે તમને ફળ તો આપશે, પણ તમારે જે જોતું છે એ ફળ તમને નહીં મળે.
હમ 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 હા, પરખ ગુરુ દ્વારા જ થાય.
હા
યસ યસ, બરાબર છે.
હા, એવું છે. તો યંત્ર છે એ ભગવાનનો ભૌમિતિક દેહ છે, રેખાત્મક દેહ છે,
હમ હમ
અને એ યજ્ઞ છે એ એ યંત્ર છે એ તો એવડું મોટું સાધન છે, એવડી મોટી ડિવાઇસ છે કે એ સ્વયં ભગવાન જ છે, સ્વયં ભગવાન છે તમારી પાસે.
હમ હમ અચ્છા. હમ હમ હમ
અને જ્યારે મંત્ર, યંત્ર, ઈષ્ટદેવ, સાધક પોતે, પછી સાધક જે કરે છે મંત્ર, પછી સાધક જેને પૂજે છે યંત્ર, પછી સાધકના સદગુરુ અને ઈષ્ટદેવ, આ પાંચે પાંચની જ્યારે એકતા થાય છે, અને એકતા એટલે રિયલ એકતા થાય છે, ટેન્જિબલ એકતા થાય છે, જ્યારે સાધક અને સદગુરુ, સાધક અને ઈષ્ટ, સાધક અને મંત્ર, સાધક અને યંત્ર, આ બધું ચારે જ્યારે એટલે સુપર એલાઇનમેન્ટમાં આવે છે, એ ચારે વચ્ચે જ્યારે એકાત્મક એકાત્મક એકાત્મકતા થાય છે, એ એકાત્મક બની જાય છે, ત્યારે સંપૂર્ણ સાક્ષાત્કાર શક્ય બને છે.
હમ યસ હમ યંત્ર, હા, ઈષ્ટદેવ, યસ. હમ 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 રાઈટ. હમ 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 એક રેખા ઉપર આવે છે. યા યા હા, અચ્છા અચ્છા.
પછી એ સાધક સ્વયં શિવ છે.
વાહ વાહ, બહુ સરસ.
પછી સાધકમાં અને ગુરુમાં કોઈ ફેર નથી. એ સાધક મંત્રનું હાલતું ચાલતું સ્વરૂપ છે.
હા, વાહ વાહ, એ
એ સાધક પોતે જ, એનો દેહ પોતે જ યંત્રમય છે, સાધક પોતે જ દેવ છે.
વાહ, સરસ. હા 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 હા.
એટલે એવા સાધકની સેવા છે, એવા ગુરુની સેવા છે.
હમ હમ
એ સેવામાં અને સાક્ષાત તમારા ઈષ્ટની સેવામાં કોઈ ફેર નથી.
વાહ વાહ, બહુ સરસ.
અને એવો સાધક, એવો ગુરુ એ જંગમ તીર્થ છે, હાલતું ચાલતું તીર્થ છે.
હમ હમ જી, જંગમ તીર્થ છે, બરાબર. હા બાપુ, આ જે યંત્રની આપણે વાત થઈ, ઈષ્ટદેવ છે, સદગુરુ છે અને પોતે સાધક છે, પછી મંત્ર, યંત્ર, પછી આપણે કુળદેવતાની વાત કરીએ તો કુળદેવતાનું યંત્ર સાથે શું કનેક્શન છે? એ આમાં ક્યાંય એનું ઇન્વોલ્વમેન્ટ આવે છે? કઈ રીતે આપણે કઈ રીતે સમજવું એને?
જો દરેક સિદ્ધોના, દરેક સદગુરુના અલગ અલગ યંત્ર હોય છે, ઇવન દરેક દેવતાના અલગ અલગ યંત્ર હોય છે.
હમ હમ જી.
તો તમારા કુળદેવતા છે એનું યંત્ર તો હોય છે, પણ એ જે કુલ પરંપરાના જે દેવો છે કે કુલ પરંપરાની દેવીઓ છે, અથવા તો જેને આમ ચડાવ દેવ કે ચડાવ દેવી કહેવાય, તો એનું યંત્ર બનાવવાનું કે એના યંત્રની પૂજાનું વિધાન નથી.
હમ હાજી. હમ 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 યસ. હા હા હા. ઓકે ઓકે.
પણ ધારો કે મારા ઈષ્ટદેવી છે, મારા કુલદેવતા છે એ ભગવતી ભદ્રકાલી છે, મારા ભગવાન, મારા ઈષ્ટદેવ છે, કુલ પરંપરાના ઈષ્ટદેવ એ ભગવાન શિવ છે, વીરેશ્વર મહાદેવ છે.
હમ હમ હા. વાહ, હા. હમ હમ હા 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 હા.
તો હું મારી ઘરે વીરેશ્વર મહાદેવનું, એટલે કે મહાદેવનું મહામૃત્યુંજય યંત્ર રાખું અને એમાં ભગવાન વીરેશ્વરની પૂજા કરું કે શિવની પૂજા કરું, તો એમાં કોઈ બાધ નથી, એમાં કોઈ ખરાબ વાત એવી નથી કે ન થઈ શકે.
હમ હા હા. હાજી. હમ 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 હમ
હું કાલી યંત્ર રાખું જેમાં પાંચ શક્તિ ત્રિકોણ છે, એ યંત્ર કાલીનું મૂળ ત્રિકોણ, મૂળ યંત્ર છે, એ રાખી અને હું ભગવતી મારા જે કુલદેવી છે ભદ્રકાલી એની પૂજા કરું તો it's okay, પણ but it is not compulsory.
હમ હમ હા. હમ હમ Okay.
પણ તમને જે ગુરુ પરંપરા દ્વારા પ્રાપ્ત મંત્ર છે અને તમારો જે મૂળ મંત્ર છે, તમારો જે મુખ્ય મંત્ર છે, જે સાધનાનો મંત્ર છે, તો એ મંત્રને અનુલક્ષીને જે તે દેવ એનું યંત્ર રાખવું જરૂરી છે.
હમ હમ જી જી જી. હમ હાજી. જી જી જી, બહુ સરસ.
ફોર એક્ઝામ્પલ, જે શાક્ત છે, શ્રી વિદ્યામાં દીક્ષિત છે, એને શ્રી યંત્ર રાખવું ફરજિયાત છે.
હા. હમ હમ હા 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 હા.
પછી એને બીજા યંત્રો રાખવા જરૂરી નથી, રાખે તો કંઈ વાંધો નથી, પણ શ્રીયંત્રની અંદર આ દુનિયાના તમામ યંત્રો
જરૂર નથી. બરાબર છે. હા. સમાઈ જાય છે.
સમાઈ જાય છે.
રાઈટ રાઈટ, બહુ સરસ.
એમાં એક પણ દેવ એવા નથી કે શ્રીયંત્રમાં નથી.
હમ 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 બરાબર છે.
એમ.
બહુ સરસ બાપુ, આ યંત્ર વિશેની માહિતી છે અદ્ભુત છે અને અલૌકિક જ્ઞાન આપ્યું આપે. જે કોઈ આ યંત્ર જ્ઞાનનું રસપાન કરશે એમને સૌને આ યંત્ર માર્ગે જવાની મતલબ કે સાચો માર્ગને સાચું માર્ગદર્શન મળી રહેશે અને એમને પણ કલ્યાણ થશે એવી સદગુરુ પરમાત્માની કૃપા એમના પર વરસશે. જય ગુરુદેવ, જય મહાકાલ, જય ગિરનારી મહારાજ.
જય જય મા.